ઓમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, પૂનમના મેળાનું ભજન, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાને મળવું છે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાને મળવું છે. મેળાના પૈસા આપો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાના દર્શન કરવા છે. હારેલાના પૈસા આપો હારલા લેવા છે, હારલા મારા કાનાને પહેરાવવા છે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાને મળવું છે. સાડીના પૈસા આપો સાડીઓ લેવી છે, સાડી પહેરીને ગરબે મારે ઘૂમવું છે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાને મળવું છે. કંદોરાના પૈસા આપો કંદોરો લેવો છે, કંદોરો મારા કાનાને પહેરાવવો છે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળામાં જઈને કનૈયાને મારે મળવું છે. મોરલીના પૈસા આપો મોરલી લેવી છે, મોરલી મારા કાનાને રે વગાડવી છે. આયો પૂનમનો મેળો મેળે જાવું છે, મેળાના પૈસા આપો કાનાને મળવું છે. માખણના પૈસા આપો માખણ લેવું છે, માખણ મારા કાનાને મારે ખવડાવવું છે. ઝાંઝરના પૈસા આપો ઝાંઝર લેવા છે, ઝાંઝર પહેરીને રાસે કાના સાથે રમવું છે. કુંડળના પૈસા આપો કુંડળ લેવા છે, કુંડળ મારા કાનાને મારે પહેરાવવા છે. વાઘાના પૈસા આપો વાઘા લેવા છે, વાઘા મારા કાનાને મારે પહેરાવવા છે.
આયો પૂનમનો મેળો મેળે જાવું છે મેળામાં જઈને કાનાને મારે મળવું છે ઓલી ડોશીઓ રૂપિયો આપો ડાકોર જાવું છે ડાકોર જઈને ગોટા મારે ખાવા છે આયો પૂનમનો મેળો મેળે જાવું છે મેળામાં જઈને કનૈયાને મારે મળવું છે.